એક મારા મિત્ર જીગરભાઈ સોટા અને એક હું પ્રિન્યા ગયા હતા સ્ટ્રીંગ ઓપરેશન અમે કરેલું હતું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું તે દરમિયાન ડૉક્ટર પાસે અમે પૂછેલું કે ભાઈ કોઈ આપણી પાસે ડિગ્રી કે રજીસ્ટ્રેશન કોઈ કરેલું તો એને ના પાડેલું ત્યારબાદ લોકલ પત્રકાર હોય એવું એની અમને જણાવેલું અને ત્યાંના સરપંચ શ્રીનો ફોન ટેલિફોનિક લોકોએ વાતચીત કરાવેલ કે ભાઈ આ તો ડમી ડોક્ટર છે આ રહેવા દો અમારા ગામમાં ડમી ડોક્ટરનું નામ તેને એટલે મેં કીધું ભાઈ તમે ડમી ડૉક્ટરને છાવરવાનું કારણ શું તો મને કે તમે ડમી ડૉક્ટર છો તમે ડમી પત્રકાર છો તમારા આઈ કાર્ડ બતાવો મેં કીધું ભાઈ હું મેનેજિંગ ડાયરેક્ટર છું અને સૌરાષ્ટ્ર હેતુ પ્રેસમાંથી આવું છું મારે તને કાર્ડ બતાવવાનું ન હોય બરાબર તો એ કે હું પોલીસ બોલાવું ને કીધું મને કોઈ વાંધો નથી મારી પાસે પુરાવા છે ડમી ડૉક્ટર છે એના પણ પુરાવા છે બરાબર પોલીસ બોલાવો એનાથી મને કોઈ વાંધો નથી કાયદેસર જે થતું હોય કાયદેસર પગલાં લેવાતા હોય એમાં કોઈ પણ વાંધો નથી પણ જો પોતે જ ડમી ડોક્ટર હોય રાજુભાઈ વાળા તો એ પોલીસ ફરિયાદની જગ્યાએ અમે સ્ટિંગ ઓપરેશન કરીને રવાના છીએ ત્યારે બાબુ ડાબી

અમારી જાનના જોખમ દ્વારા અમને એવું લાગ્યું કે અમારે અહીંયા ફરિયાદ કરવા ન જાવી અમે ડાયરેક્ટ સીપી સાહેબને અરજી આપી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને આપી આઈજી સાહેબને આપી રાજકોટ જિલ્લા આઈજી સાહેબને આપી પોલીસ વડાને આપી પણ આ બાબુભાઈ પત્રકાર રહ્યા અને ત્યાંના સ્થાનિક પત્રકાર હોય ત્યાંના લોકલ પત્રકાર હોય અને સરપંચ દ્વારા અમારે આ અરજીના કોઈ જવાબ અમને મળેલા નથી બે મહિના પછી અમારા ઘરે એક નોટિસ આવેલી છે કે તમારી અરજી અમે ફાઇલે કરી નાખી પોલીસ દ્વારા અમને ફોન કરવામાં આવેલો હતો કે તમે નિવેદન દેવા આવો મેં કીધું સાહેબ મારું નિવેદન તમારે જોતું હોય તો હું રાજકોટ તમને ગમે ત્યારે દઈ શકું આવવામાં ગમે ત્યારે મારી ઉપર જીવનો જોખમ છે આવો એકવાર બનાવ બનીનો બીજી વાર પણ બની શકે એવી અમને ભીતી છે તો તમારું નિવેદન લેવા પોલીસ આવેલી કે નથી આવેલી પોલીસ આવી પણ નથી અને ગાઈડની રાજકોટ એરપોર્ટ પોલીસે અમને નોટિસ મોકલી છે કે તમારી અરજી અમે ફાઇલે કરી અને તમે અહીંયા રિયલિટી ચેક કરવા ગયા હતા ત્યારે તમે કોઈ પોલીસને જાણ કરેલી હતી ત્યારે અમે હજે તો ખાલી ચેક કરવા ગયા હતા કે ભાઈ આ ખરેખર ડમી ડોક્ટર જ છે ડમી ડોક્ટર હોય તો આપણે પોલીસને હેરાન કરવાની કે પોલીસને કહેવાનું હોય કે ભાઈ આ ખરેખર ડમી ડોક્ટર છે એ સિવાયનું તમે એવું કીધેલું હતું કે તમે આવે સીપી ઓફિસે પણ અરજી કરેલી હતી તો એના વિશે તમારે શું કહેવું છે સીપી સાહેબને પણ અમે અરજી કરેલી હતી ગૃહમંત્રીમાં હર્ષભાઈ સંઘવીને પણ કરેલી હતી આ બનાવનો કોઈ રેફરન્સ અમને આવ્યો નથી અને તમારો ફોટો જે અત્યારે છાપામાં વાયરલ થઈ રહ્યો છે તો એમાં એવું લાગે છે કે તમારો ઉલટો કાટલો ઈરો લોકોએ બેટરો એવું લાગે અમને હા જે મારું પ્રેસ કાર્ડ છે ત્યારે બાબુભાઈ ડાભી પત્રકાર અને વિક્રમભાઈ સરપંચ અને બા રાજુભાઈ વાડા એના મળતિયાઓ લઈને અમારા આડી બે ગાડી નાખવામાં આવી એક સ્વિફ્ટ ગાડીને એક બોલેરો ગાડી ત્યારબાદ અમારા જે સ્ટ્રિંગ કરેલા મોબાઈલ હતા જો કે ખાનગીમાં તો સ્ટ્રીંગ કરેલું હતું જ અમારા જે મોબાઈલ હતા એ ત્યાં પાઇપ વડે ભાંગી નાખવામાં આવ્યા મારી ઉપર પણ હુમલો કરવામાં આવ્યો અને આ હુમલામાં જે અમારા ફોટા પાડેલા છે એ લોકોએ પણ સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરેલા છે કાઠલા પકડેલા અને એવું જાણવા મળ્યું હતું કે જ્યાંકરે તમને રહેવાસી લોકોએ કીધેલું હતું કે ડૉક્ટર દબી એવું અમને અવારનવાર બામણબોરના રહેવાસીઓ રજૂઆત કરતા હતા ટેલિફોનિક ફોન કરતા હતા કે ભાઈ અહીંયા ડમી ડોક્ટર છે લોકોના સાથે બહુ સ્વાસ્થ્ય છેડા કરે છે એટલે મેં ત્યાં ગયેલા હવે તમારી શું માંગ છે સરકાર આગળ સરકાર આગળ મારી એવી રજૂઆત છે એવી માંગ છે કે ખરેખર આમાં સાચા હોય એને ન્યાય મળવો જોઈએ બાકી એક હું સાચો પત્રકાર થઈને જે ડમી પત્રકાર લખતા હોય અમને એ પત્રકાર દ્વારા જો અમને કાળો કોટ પહેરાવવામાં આવે એવું લાગી રહ્યું આપની સરકાર પાસે અપેક્ષા શું છે કે જે મારી ઉપર હુમલા કરવામાં આવ્યા છે જે કાંઈ મારી ઉપર કરવામાં આવ્યું છે એમાં મને સાચો ન્યાય મળે

મીડિયામાં વાયરલ કરેલા છે તે જે સામેની મીડિયા છે તેમના દ્વારા તેમના એસોસિએશન દ્વારા એક આવેદન આપવામાં આવેલું છે તો તમારા આગામી પગલા શું હશે જો આમાં મને ન્યાય નહીં મળે તો આગામીના દિવસોમાં અમારું એસોસિએશન રાજકોટ જિલ્લા પત્રકાર ફોટો એન્ડ ગ્રાફર અમે પણ આવેદન દેવાની જરૂર પડશે ની આપશું હવે